નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપનું યુથ વિદ્યાકુલની અંદર અને આપ જોઈ રહ્યા છો ધોરણ 11 કોમર્સની અંદર અર્થશાસ્ત્ર વિષયનું છઠ્ઠું ચેપ્ટર અને છઠ્ઠા ચેપ્ટરનું નામ છે બજાર એટલે કે માર્કેટ. વિદ્યાર્થી મિત્રો, આપણે બજાર શબ્દથી બહુ બધા પરિચિત છીએ, કારણ કે રોજને રોજ કોઈને કોઈ વસ્તુ કે સેવા ખરીદવા માટે આપણે બજારમાં જતા હોઈએ છીએ. આપણે ઘણીવાર એવું મમ્મીને કહેતા પણ સાંભળીએ છીએ કે મમ્મી, આ વસ્તુ બજારમાં જાછો તો લેતા આવજો, બરાબર ને? તો આવી રીતે આ બજાર શબ્દ આપણા રોજિંદા જીવનમાં એકદમ મળી ગયો છે, પણ છતાં આપણે બજારને એટલી બધી નજીકથી જાણતા નથી, કારણ કે બજારમાં જે બધી પ્રોસેસ કરીએ છીએ એને ઓળખતા નથી. કરીએ તો છીએ, આપણે ખરીદ વેચાણ કરીએ છીએ, પૂછપરછ કરીએ છીએ વેપારીને, વેપારી પૂછપરછના બદલામાં આપણને માહિતી આપે છે, આ બધું થાય છે, બરાબર? પણ એને કહેવાય શું, એના માટે કયા પ્રોપર શબ્દો છે, કેટલા પ્રકારના બજાર હોય, આ બધી માહિતી આપણે મેળવતા નથી અથવા તો છે નહીં આપણી પાસે. તો અર્થશાસ્ત્રનું આ છઠ્ઠું ચેપ્ટર તમને એ અંગેની તમામ ડિટેલ પૂરી પાડે છે. આજના વિડીયોમાં પણ આવી રીતે આપણે સમજવાના છીએ કે બજારના ટોટલ પ્રકારો કેટલા હોય અને એમાંથી કયું બજાર છે શેના આધારે અલગ પડે છે એક બજાર કરતાં, એની જાણકારી આજના વિડીયોમાં આપણે મેળવવાના છીએ. મિત્રો, ખાસ ધ્યાન રાખજો કે આ ડેમો લેક્ચર છે. આની અંદર હું તમને માત્ર અમુક મુદ્દાઓ છે એ સમજાવીશ, બાકી ડિટેલમાં ભણવું છે. ફૂલ સિલેબસ તમારે કવર કરવો છે ધોરણ 11 અથવા તો ધોરણ 12 કોમર્સનો, બરાબર? તો પણ એના વિશેની માહિતી તમને વિડીયોના અંતમાં આપીશ, ખાસ છેલ્લે સુધી જોજો, તમને બહુ મજા પડશે, બહુ મજા આવશે અને તમને ઉપયોગી માહિતી પણ હેલ્પલાઇન નંબર પણ પૂરા પાડીશ. ઓકે, ચલો આપણે શરૂઆત કરીએ છઠ્ઠા ચેપ્ટરથી અને બજારના પ્રકારોની ખાસ આપણે જાણકારી મેળવીએ, બરાબર ને? તો બજારના પ્રકારો આમ તો ઘણા બધા છે, પણ આપણા અર્થશાસ્ત્ર વિષયની અંદર ધોરણ 11ની અંદર બજારના ટોટલ આમ તો ત્રણ પ્રકાર પાડવામાં આવે છે. સૌથી પહેલો છે સ્થાન આધારિત, બરાબર? બીજો પ્રકાર છે જથ્થા આધારિત અને ત્રીજો પ્રકાર એ છે હરીફાઈ આધારિત. ઓકે, એટલે સ્થાન આધારિત, જથ્થા આધારિત કે હરીફાઈ આધારિત, આ ત્રણ પ્રકારો છે બજારના આપણને જોવા મળે છે અને આપણા ચોપડીમાં પણ પુસ્તકમાં પણ આ ત્રણ પ્રકારો છે એ જ ખાસ ભણવાના છીએ. એમાં પણ હું તમને વાત કરું કે સ્થાન આધારિત બજાર છે એના ઘણા બધા પેટા પ્રકાર છે. એ રીતે સેમ જથ્થા આધારિત બજારના પણ પેટા પ્રકાર છે અને હરીફાઈ આધારિત બજારના પણ પેટા પ્રકાર છે. સૌથી પહેલા આપણે સ્થાન આધારિત બજારના પ્રકાર જોઈએ તો સ્થાન આધારિત બજારનો પહેલો પ્રકાર છે સ્થાનિક બજાર. આ ડિટેલમાં હમણાં આ લેક્ચરની અંદર આપણે સ્થાન આધારિત બજાર આખું ડિટેલમાં આપણે સમજવાના છે, એકદમ સહેલું છે.
બીજો પ્રકાર છે પ્રાદેશિક બજાર, ત્રીજો પ્રકાર છે રાષ્ટ્રીય બજાર અને ચોથો પ્રકાર છે આંતરરાષ્ટ્રીય બજાર. તો ટોટલ આ ચાર પ્રકારો સ્થાન આધારિત બજારના છે. ઓકે, ચલો, બજારમાં કેટલા જથ્થામાં વસ્તુનું ખરીદ વેચાણ થાય છે એના આ પ્રકાર જથ્થા આધારિત બજારમાં પડે છે. એટલે એનો બે પ્રકાર છે, એક તો જથ્થાબંધ બજાર અને બીજું પ્રકાર છે છૂટક બજાર. આ બે જ પ્રકાર જથ્થાબંધ આધાર બજારના છે. અહીંયા આ ચેપ્ટરમાં સૌથી વિશેષ આપણે અભ્યાસ કરવાના છીએ તો આ ચેપ્ટરમાં આ હરીફાઈનો આ મુદ્દો કે હરીફાઈ આધારિત બજારના પ્રકારો કેટલા. આમ તો મુખ્ય બે પ્રકારો છે, એક તો પૂર્ણ હરીફાઈવાળું બજાર અને બીજું અપૂર્ણ હરીફાઈવાળું બજાર. આના કોઈ પેટા પ્રકાર નથી, પણ અપૂર્ણ હરીફાઈના ઘણા બધા પેટા પ્રકાર છે. એમાંથી ત્રણ પેટા પ્રકારનો અભ્યાસ આપણે કરવાના છે, જેમાં પહેલું છે ઇજારો, બીજું છે ઇજારાયુક્ત હરીફાઈ અને ત્રીજું એ છે અલ્પહસ્તક ઇજારો. ઓકે, એટલે આ ત્રણ પ્રકાર છે આપણે આની અંદર સમજવાના છીએ, ભણવાના છીએ. ઓકે, ટોટલ આટલા પ્રકારો બજારના આપણે આ ચેપ્ટરની અંદર ભણવાના થશે. એમાંથી આજના લેક્ચરની અંદર આપણે સ્થાન આધારિત બજારના પ્રકારો છે સમજવાના છે. ઓકે, હવે સ્થાન આધારિત બજારના પ્રકાર કઈ રીતે પાડવામાં આવે છે? તો બજારમાં જે તે બજાર છે એ કેટલા સ્થાનમાં ફેલાયેલું છે, એના ગ્રાહકો છે કેટલા વિસ્તારમાં ફેલાયેલા છે, એના આધારે અહીંયા સ્થાન આધારિત બજારના પ્રકાર પડે છે. ઓકે, અને ચાર પ્રકાર છે આપણે ખાસ ચર્ચા કરી હતી, સ્થાનિક બજાર, પ્રાદેશિક બજાર, રાષ્ટ્રીય બજાર અને આંતરરાષ્ટ્રીય બજાર. આ ચાર પ્રકાર છે, એકદમ સમજવા સહેલા છે, આપણે સમજવાનો પ્રયત્ન કરીએ. ચલો, સૌથી પહેલું છે સ્થાનિક બજાર. હવે સ્થાનિક બજાર કોને કહેવાય? સાવ આમ સાદી સિમ્પલ ભાષામાં તમે સમજો કે એવું કોઈ પણ બજાર કે જ્યાં ચીજ વસ્તુ કે સેવાનું ઉત્પાદન થતું હોય ત્યાં ને ત્યાં જ એનું વેચાણ થતું હોય, એટલે જે જગ્યાએ વસ્તુ બનતી હોય ત્યાં ને ત્યાં જ વેચાતી હોય, બરાબર ને? તો એવું બજારને કેવું બજાર કહેવાય? સ્થાનિક બજાર કહેવાય, કે જ્યાં બને છે ત્યાં ને ત્યાં વેચાય, બરાબર ને? આપણે લોટ ઓફ એવી બધી વસ્તુઓ છે જેને એવી રીતે જ્યાં બનતી હોય ત્યાંથી જ આપણે તરત ને તરત ગરમા ગરમ ખરીદી લઈએ છીએ. મોસ્ટ ઓફ ખાવા પીવાની વસ્તુ આવી ગયું મોઢામાં પાણી, દાખલા તરીકે ફાફડા અને જલેબી ને ફરસાણ ને, બરાબર ને? આ બધી વસ્તુ એવી છે કે જ્યાં બનતી હોય તાત્કાલિક ને તાત્કાલિક આપણે ખરીદી લઈએ છીએ. એટલે આ બધી વસ્તુઓનું બજાર, દાખલા કે ફરસાણનું બજાર એવું છે તો સ્થાનિક બજાર કહેવાય. શાકભાજીનું બજાર છે એ સ્થાનિક બજાર કહેવાય. કુંભાર જ્યાં માટીના ઘડા બનાવે ત્યાં જ ઘરની બહાર વેચે તો કુંભારના માટીના ઘડાનું બજાર એ પણ કેવું કહેવાય? સ્થાનિક બજાર કહેવાય. ક્લિયર ને? જલેબીનું બજાર કેવું કહેવાય? સ્થાનિક બજાર, કારણ કે ગરમા ગરમ દશેરાની અંદર જલેબી જેમ ગોળ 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 આમ પડે સરસ મજાની. અમારા સુરતમાં તો આમ સરસ મજાનો આમ લોચો ખમણ ગરમા ગરમ આમ આવતો હોય ને પીરસાતો હોય, મજા આવે ખાવાની, બરાબર ને? ફાફડા છે ગરમા ગરમ તળે તો એનું બજાર કેવું બજાર છે?
સ્થાનિક બજાર કહેવાય. ઓકે, એટલે આ બધા સ્થાનિક બજારના ઉદાહરણ છે. જો અહીં લખ્યું છે કે માટીના વાસણનું બજાર છે, આ કેવું બજાર કહેવાય? સ્થાનિક બજાર કહેવાય. અને બીજું મેં તમને કીધું કે ફરસાણનું બજાર છે, બરાબર ને, એ પણ સ્થાનિક બજાર કહી શકાય. શાકભાજીનું બજાર છે એ પણ સ્થાનિક બજાર કહી શકો છો. તો આ ઘણા બધા ઉદાહરણ છે જે આપણે લખી શકીએ. ઓકે, હું અહીંયા એડ કરી દઉં છું શાકભાજીનું બજાર, એ પણ સ્થાનિક બજાર જ છે. ડન. ચલો, પહેલો પ્રકાર સાદો અને સિમ્પલ, જ્યાં વેચાતું, સોરી, જ્યાં બનતું હોય ત્યાં જ વેચાતું હોય તો એને કેવું બજાર કહેવાય? સ્થાનિક બજાર કહેવાય. ડન. ચલો, હવે બીજો પ્રકાર છે આના કરતા મોટું બજાર, બરાબર. જેમ જેમ આપણે પ્રકાર આગળ વધતા જશું એમ એમ બજાર છે એનું સ્થાન, એનો ક્ષેત્ર વિસ્તરતું જશે, મોટું થતું જશે. હવે પ્રાદેશિક બજાર કોને કહેવાય? નામ ઉપર જ છે, બરાબર. જો નામ એવું કામ છે, કોઈ એવું બજાર કે ચોક્કસ પ્રદેશ કે વિસ્તાર પૂરતું ફેલાયેલું હોય. પ્રાદેશિક બજાર એટલે પ્રદેશમાં ફેલાયેલું હોય એવું બજાર પ્રાદેશિક બજાર છે. ફોર એક્ઝામ્પલ, જો અહીં લખ્યું જ છે કે જે ચીજ વસ્તુ કે સેવાઓનું ખરીદ વેચાણ કોઈ પ્રદેશ કે વિસ્તાર પૂરતું મર્યાદિત હોય એવા બજારને કેવું બજાર કહેવાય? પ્રાદેશિક. હવે અહીંયા ખાસ સમજજો મિત્રો, પ્રદેશ કે વિસ્તાર આપણા માટે શું છે? કોઈ ચોક્કસ ગામડું હોઈ શકે, કોઈ ચોક્કસ શહેર પણ હોઈ શકે, અથવા તો ચોક્કસ રાજ્ય પણ હોઈ શકે. ઓકે, એટલે ગામ, શહેર અથવા તો રાજ્ય એને આપણે પ્રદેશમાં સમાવીએ છીએ. દાખલા કે ગુજરાત, તો એવો પ્રદેશ છે કે જ્યાં મોટા ભાગના લોકો ગુજરાતી છે, ગુજરાતી બોલે છે, ગુજરાતી લખે છે, ગુજરાતી સાંભળે છે, બરાબર ને? આપણી ખાવા પીવાની રહેણી કહેણીની ટેવ તમિલનાડુના લોકો કરતા અલગ છે ને, તો ચોક્કસ પ્રદેશ એટલા માટે શબ્દ વાપર્યો છે કે ગામ, બરાબર, ગામવાળું બજાર હોય, ગામમાં જ હોય વસ્તુ ખરીદ વેચાણ, તો એને પ્રાદેશિક બજાર કહેવાય. કોઈ વસ્તુનું ખરીદ વેચાણ માત્ર શહેર પૂરતું થતું હોય તો એને પ્રાદેશિક બજાર કહેવાય. કોઈ વસ્તુનું ખરીદ વેચાણ માત્ર રાજ્ય પૂરતું થતું હોય તો પણ એને પ્રાદેશિક બજાર કહેવાય. ઓકે, હવે આમાં ઘણી બધી વસ્તુ એવી છે, દાખલા તરીકે આપણે નહીં કહેતા કે આ શહેરની આ વસ્તુ વખણાય, આ શહેરની આ વસ્તુ, દાખલા તરીકે પાટણના પટોળા વખણાય, તો પાટણના પટોળાનું બજાર કેવું બજાર છે? પ્રાદેશિક બજાર. અમારા સુરતની ઘારી વખણાય તો સુરતની ઘારીનું બજાર કેવું કહેવાય? પ્રાદેશિક બજાર. એટલા માટે પ્રાદેશિક બજાર શબ્દ વાપર્યો છે, કારણ કે આ ઘારી એવી વસ્તુ છે જે માત્ર ને માત્ર આમ સમજવા માટે કે ઘારી છે એ સુરતમાં બને, સુરતની વખણાય છે ઘારી, અને એટલા માટે સુરતની ઘારીનું બજાર કેવું કહેવાય? પ્રાદેશિક બજાર. ડન. એટલે આ ગામમાં, શહેરમાં કે રાજ્ય પૂરતું મર્યાદિત હોય એવા બજારને કેવું બજાર કહેવાય? પ્રાદેશિક. હું એમ કહું કે ગુજરાતી ભાષાની ફિલ્મો તો માત્ર ગુજરાતમાં જ જોવાય છે, તો એ પણ કેવું બજાર થયું? પ્રાદેશિક બજાર. ગુજરાતી ભાષાના પુસ્તકોનું બજાર, તો એ પણ કેવું બજાર કહેવાય? પ્રાદેશિક. આમ ઘણા બધા ઉદાહરણો છે, બરાબર ને? તમારા શહેરની જે વસ્તુ માટે શહેર તમારું વખણાતું હોય તો એ ઉદાહરણ તરીકે લખી શકો, કારણ કે શહેર સિવાય બીજે ક્યાંય મળતું નથી, બરાબર ને? તો એ ઉદાહરણ તરીકે લખ્યું છે કે સુરતની ઘારીનું બજાર છે એ, બરાબર, કેવું બજાર કહેવાય? પ્રાદેશિક બજાર કહેવાય. ઓકે, તો આપણે બે બજાર જોઈએ, કયું? સ્થાનિક અને પ્રાદેશિક. ચલો, ત્યાર પછી ત્રીજું બજાર છે ને એ છે રાષ્ટ્રીય બજાર.
રાષ્ટ્રીય બજાર નામ એવું કામ જો, રાષ્ટ્રીય એટલે કેવું? રાષ્ટ્ર પૂરતું મર્યાદિત હોય, દેશમાં, આખા દેશમાં એનું ખરીદ વેચાણ થતું હોય. એટલે સિમ્પલ ભાષામાં સમજો કે કોઈ પણ એવું બજાર કે જેમાં ચીજ વસ્તુ સેવાનું ખરીદ વેચાણ ક્યાં થતું હોય? સમગ્ર દેશમાં થતું હોય, તો એને કહેવાય રાષ્ટ્રીય બજાર. દાખલા તરીકે હું એમ કહું કે આખા ભારતમાં વેચાતી હોય એવી કઈ વસ્તુ છે? દાખલા તરીકે અમૂલ દૂધ, અમૂલ દૂધ પીતા હે ઇન્ડિયા, બરાબર ને? પછી સાડીનું બજાર, હિન્દી ભાષાની ફિલ્મોનું બજાર, હિન્દી ભાષાના પુસ્તકોનું બજાર. આ બધી વસ્તુ એવી છે, હિન્દી ભાષાની ફિલ્મો ને હિન્દી ભાષાના પુસ્તકો ને સાડી ને અમૂલ દૂધ ને આ બધું, આ બધી વસ્તુ એવી છે કે આખા ભારત દેશમાં વેચાય છે. તો એ બધી વસ્તુઓના બજારને કેવું કહેવાય? રાષ્ટ્રીય બજાર કહેવાય. હવે ચલો, રાષ્ટ્રીય બજાર છે તેની વ્યાખ્યા સાદી સિમ્પલ છે કે વસ્તુ સેવાની ખરીદી અને વેચાણ ક્યાં થતી હોય? સમગ્ર રાષ્ટ્રની અંદર થતું હોય, તો એ બજારને કેવું બજાર કહેવાય? રાષ્ટ્રીય બજાર કહેવાય. ઓકે, ઉદાહરણ તરીકે આપણે જોઈ લઈએ, અમૂલ ડેરીની પ્રોડક્ટ છે, બરાબર ને? એ બધું રાષ્ટ્રીય બજારમાં આવે. અને અહીંયા હું હજી એક ઉદાહરણ લખી દઉં છું, સાડીનું બજાર, બરાબર? તો એ પણ કેવું બજાર છે? રાષ્ટ્રીય બજાર છે. આમાં હજી ઉમેરી શકો હિન્દી ભાષાના પુસ્તકો અને હિન્દી ભાષાની ફિલ્મોનું બજાર, એ પણ રાષ્ટ્રીય બજારનો જ હિસ્સો છે. અને નંબર 4, છેલ્લું બજાર કયું છે? આંતરરાષ્ટ્રીય બજાર અથવા તો વૈશ્વિક બજાર. આ મોટામાં મોટું બજાર છે. આના કરતાં વિશેષ હવે કોઈ મોટું બજાર નથી. આમાં તો આખી પૃથ્વી આવી ગઈ, પૃથ્વી પરના જેટલા દેશો છે બધા આવી ગયા એની અંદર. તો આંતરરાષ્ટ્રીય બજાર કોને કહેવાય? એવી ચીજ વસ્તુ કે સેવા કે જેનું ખરીદ વેચાણ સમગ્ર વિશ્વમાં થતું હોય, સમગ્ર વિશ્વના બધા દેશોમાં થતું હોય, સમગ્ર વિશ્વના બધા દેશના બધા લોકો વાપરતા હોય, એવી વસ્તુના બજારને કેવું બજાર કહેવાય? આંતરરાષ્ટ્રીય બજાર કહી શકાય. જોઈ લઈએ આપણે, લોટ ઓફ એવી બધી વસ્તુઓ છે, ઘણી બધી વસ્તુઓ છે, બરાબર, કે એ આંતરરાષ્ટ્રીય બજારનો હિસ્સો છે. પહેલા સમજી લઈએ વ્યાખ્યા કે જે વસ્તુ સેવાનું ખરીદ વેચાણ કોઈ રાષ્ટ્ર પૂરતું નહીં, એટલે કોઈ દેશ પૂરતું મર્યાદિત ન હોય, પણ એનું ખરીદ વેચાણ જુદા જુદા દેશોમાં થતું હોય, વિશ્વના જ અલગ અલગ દેશોમાં વેચાણ થતું હોય, તો એને કેવું બજાર કહેવાય? આંતરરાષ્ટ્રીય બજાર કહેવાય. દાખલા તરીકે એમ કહું કે મોબાઈલ ફોનનું બજાર, કારનું બજાર, કપડાનું બજાર, સોફ્ટ ડ્રિંક્સ ઠંડા પીણાનું બજાર કહેવાય કે નહીં? તો આ બધા ટીવીનું બજાર ને ફ્રીજનું બજાર ને કેટલા બધા બજાર, કેટલી બધી વસ્તુ એવી છે કે જે ઇન્ટરનેશનલ ખરીદાય છે, વેચાય છે, બરાબર ને? આ પ્રોજેક્ટરનું બજાર છે, કેમેરાનું બજાર છે, આ બધાનું બજાર કેવા કહેવાય? આંતરરાષ્ટ્રીય બજાર કહેવાય. ડન. એટલે આંતરરાષ્ટ્રીય બજાર છે એનું વેચાણ સમગ્ર વિશ્વના બધા દેશોમાં થતું હોય છે. એટલે જો મોબાઈલ ફોન, આ સરસ મજાનો આપણો એપલનો આઈફોન છે, તો એનું બજાર કેવું કહેવાય? આંતરરાષ્ટ્રીય બજાર કહેવાય, કારણ કે સમગ્ર વિશ્વમાં આ ભાઈ વેચાય છે, બરાબર ને? આ સફરજન લોકોને બહુ ગમે છે, એટલે બહુ બધા લોકો લે છે. ક્લિયર? એટલે આ ચાર છે એ બજારના પ્રકારો છે. મિત્રો, અહીંયા ખાસ સમજજો કે આપણે બજારના પ્રકારો સમજવા માટે આ કોન્સેપ્ટને ધ્યાનમાં રાખ્યા છે. બાકી હવે તો એવું થયું છે કે સુરતની ઘારી છે એ અમેરિકામાં મળે છે, સુરતની ઘારી આખા ભારત દેશમાં ખવાય છે, બરાબર ને? હવે સુરતનો લોચો છે ખાલી સુરતમાં બનતો નથી, બધે બને છે. પણ અહીંયા આપણે એવું ધ્યાનમાં રાખવાનું, કોન્સેપ્ટ સમજવા માટે આપણે આવા આવા અલગ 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 ઉદાહરણ ફિટ કર્યા છે. કુંભારના માટીના ઘડા ખાલી ગુજરાતમાં રહ્યા નથી, હવે તો સમગ્ર વિશ્વમાં. ન્યૂઝીલેન્ડમાં આપણા ખાટલા વેચાય ન્યૂઝીલેન્ડમાં, તો પછી કેવી રીતે સ્થાનિક બજાર કહેવાય? એટલે અત્યારે તો શું છે, ટેકનોલોજી આવી ગઈ, વાહન વ્યવહાર આવી ગયો, સંદેશા વ્યવહાર આવી ગયું, આ બધાને કારણે કોઈ પણ વસ્તુ હવે તો તમે ઓનલાઈન ઘરે બેઠા વસ્તુનું ખરીદ વેચાણ કરી શકો કે નહીં? હવે તો ક્યાંય તો તમને મર્યાદા નડી જ નહીં ને, તો આપણું ઘર જ આંતરરાષ્ટ્રીય બજાર થઈ જાય. એટલે એ દ્રષ્ટિએ વર્તમાન સમયમાં પ્રેક્ટિકલ આમ તેમ જોવા જાઓ તો આ પ્રકાર છે આવા જોવા મળતા નથી, પણ આ તો આપણે કોન્સેપ્ટ સમજવા માટે અલગ અલગ રાખ્યા છે. ઓકે, એટલે આ વસ્તુને ખાસ ધ્યાનમાં રાખીને આ ચારે ચાર પ્રકારોનો અભ્યાસ છે તમે લોકો કરજો. અને કદાચ મેં તમને કીધું હતું શરૂઆતમાં કે હું તમને કહીશ કે જો અહીંયા 11 અને 12 બંને ધોરણની અંદર આ 5 વિષયોના પેઇડ ક્લાસીસ અમારી ટીમ યુથ વિદ્યાકુલની ટીમ દ્વારા ચલાવવામાં આવે છે. ઓકે, તો તમારે એની અંદર જોડાવવું હોય અને એના વિશેની માહિતી મેળવવી હોય તો બંને હેલ્પલાઇન નંબર છે, એમાં તમે ફોન કરીને માહિતી મેળવી શકશો, તમને પૂરતી માહિતી આપવામાં આવશે. એની સાથે સાથે કોઈ ફ્રી પડો અને યુટ્યુબ જોતા હો તો યુટ્યુબની અંદર youth vidyakul નામની ચેનલ છે, જેમાં 11,000થી વધારે વિડીયો અમારા તરફથી અપલોડ કરેલા છે, બરાબર? અલગ અલગ ધોરણના અલગ અલગ વિષયના ધોરણ 11 કોમર્સ અને ધોરણ 12 કોમર્સના પણ વિડીયો અહીંયા અવેલેબલ છે, એ પણ તમે જોઈ શકશો. ઓકે, એ પણ ફ્રીમાં છે. આ બંને એપ્લિકેશન પણ તમે ડાઉનલોડ કરી શકશો. ઓકે, અને ઘણી બધી માહિતી તમને એના ઉપરથી મળશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે, કોઈ તમને વિડીયોમાં ગમ્યું હોય તો કોમેન્ટ કરજો અને ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરજો, જેથી આવા નવા વધારે ને વધારે વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોની અંદર.